જાતી રામા પીર આવશે. હા, એ આવશે આવશે રે ઢોલ રાધી આ ધણી મારે આવશે આ કના. એ આવશે આવશે રે કોટડાથી એ પીર મારા આવશે. આ ભાગશે ભાગશે રે માતા મીનલ દે નવાજિયા મેળા ભાગશે. એ ભાગશે ભાગશે રે પિતા યજમલ ના વાજિયા મેળા ભાગશે. એ આવશે આવશે રે બેની સગુણા ના વીર લાય આવશે. આવી જા, આવી જા. ચુપડી શણગાર જો રે, શણગાર જો રે ધણી રામા પીર આવશે. એ ઝૂંપડી શણગાર જો રે, શણગાર જો રે ધણી રામા પીર આવશે. એ રામા પીર આવશે ઉતાર માંગશે. એ રામા પીર આવશે ઉતાર માંગશે. આવો ઉતાર આપજો રે, તમે આપજો રે ધણી રામા પીર આવશે. એ આવી શેરી વડાવી સજ કરી ગીરે આવો ને વાલા. એ આંગણીએ આંગણીએ પથરાવ ફૂલ એ રામા પીર આવો ને. એ ઘડીક ખમો. આંગણીએ પથરાવ ફૂલ એ રણુજાવાળા આવો ને. આજ શેરી વડાવી સજ કરી રે આવો ને રામા. એ જાગણીએ પતરામ પુલા એ રામા પીર આવો ને. આ ભોજન દેતો લાડ વારે હરી આવો ને. એ તમને દેસું કરીએ લા દૂધ એ રામા પીર આવો ને વાલા. એ બેનો ઘડીક વાર ફૂલ ખમો, ઘડીક વાર કોઈ ફૂલ વધાવવા ન આવતા. હા આ મોજા એ તમને દેસું કરીએ લા દૂધ એ રામા પીર આવો ને આવા. આવે રામ પીર બાબા આવે રામા પીર દલરા ધણી માર આવે રામ પીર પીર પીર. એ આવે રામ પીર બાબા આવે રામ પીર રણુજાની તેરી માર મે રામ પીર પીર પીર. એ રણુજા મેળો યા મારવાડ મેળો ઢોલરા ધણી નો પીર નો જ મેળો. એ રણુજા મેળો યા મારવાડ મેળો પોકરણ ના પીર નો ઝુમેલો જ મેળો. એ બાપ, એ મારા ઢોલરાના ધણી, મારા કોટડા નાયાણીના પીર, દુનિયાની માથે બાપ કદાચ જો તને દુઃખ કરી અને કદાચ દુઃખની વાતડીઓ કરીને બાપ, પણ દુનિયાની માથે મારો ઢોલરાનો ધણી, મારો કોટડા નાયાણીનો પીર કીધો હોય કે કદાચ કોઈ નબળી વસ્તી જો મારા હામી બેહી જાય બાપ, હે એ નબળી કડિયાત જો મારા હામી બેહી જાય અને જગતનો થાકેલો કદાચ જો એક ફેરે મારા હામું બેહી જાય, એ કદાચ એ લખેલા તો હવ વાંચે, પણ જો એના કોરા નો વાંચી દઉં ને તેથી મારવાડનો રાજા ઢોલરાનો પીર નો રાજા ઢોલરાનો પીર નો કેવા. એ રમવા આવે બાપા રમવા આવે રણુજાના રામ મારા રમવા આવે.
પણ કદાચ તારો હવા ગજ અમને પાવર હોય બાપ, કે મારો ઢોલરાનો ધણી, મારો કોટડા નાયાણીનો પીર એક દી પટની માલિકો ઉતરી જાય ને, એ દુનિયાની માથે જો ધરતી નો ધુજાવી દઉં ને તેથી તો મારી ઢોલરાની પેઠલી લાજે બા, ઢોલરાની પેઠલી લાજે બા.
ફૂલડે વધાવો એ મોતીડે વધાવો, રણુજન રામને ફૂલડે વધાવા.
ય ફૂલડે વધાવ્યા યા મોતીડે વધાવ્યા,
રણુજન રામને ફૂલડે વધાવ્યા.
વધાવો. એ મોતીડે
વધાવ્યા યા ફૂલડે વધાવ્યા, દલન પીરને ફૂલડે વધાવ્યા.
બહેનોને વિનંતી, આ ઓર્ગન ઉપર ફૂલ પડે તો બગડી જાય, એટલે શાંતિથી જેને વધાવવા હોય અહીંયા સ્ટેજ પાસે આવીને વધાવી લ્યો બાપા. હા, સ્ટેજ પાસે આવીને વધાવી લ્યો બેનો. આ મોજ. હા,
એ વાગે છે ઢોલ ને વાગે શરણાઈ, ઢોલરા પીરના મૈયા તાઈ તાઈ. એ વાગે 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 વાગે
ઢોલ શરણાઈ, ઢોલ શરણાઈ.
એ વાગે છે ઢોલ ને વાગે શરણાઈ, રણુજાના રામના મૈયા તાઈ. આલો આવજે આવજે રણુજાની રામા પીર આવજે.
યાલો
આવજે આવજે ભવનારે મેણા મારા બાગ દે.
એ બાપ, એ મારા ઢોલરાના ધણી, દુનિયાની માથે આજ કદાચ કોઈ બેન દીકરીને શેર માટીની ખોટ હોય અને મારો પોકરણનો પીર કહેતો હોય કે કદાચ દીકરી નાભીથી અવાજ કરે અને એક દી જો કદાચ એનું વાજિયા મેણું ન ભાંગું ને તેથી હું ઢોલરાનો ધણી કોટડા નાયાણીનો પીર નો કહેવાય, નાયાણીનો પીર નો કહેવાય.
એ હેલો બાગ દે બાગ દે વાજિયાના મેણા ધણી બાગ દે.
એ વરહી જાઓ, એ વરહી જાઓ. હવે લેર લાગી,
હવે લેર લાગી, પાલા મારા પીર તારી હવે લેર લાગી.
એ હવે લેર લાગી, આ હવે લેર લાગી,
રણુજાન રામ જોને હવે લેર લાગી. આ રામા, આ રામા.
એ હવે માય લાગી,
આ હવે માય લાગી, પોકરણ ના પીર તારી હવે માય લાગી.
એ વરી જાવ બાપ.
આ કોણ છે ધણી મારો, કોણ છે ધણી, નબળી કડિયાતનો કોણ છે ધણી?
એ રામદેવ મુખી
મારો રામદેવ ધણી, નબળી કડિયાતનો રામદેવ મુખિયા.
રમવાયા
આવે પીર રમવાયા આવે, રણુજાન રામ મારા રમવાયા આવે.
એ
રખના તેડા યા રખના તેડા, અમદારે વાદમાં રખના તેડા.
અને તેથી મારો બાવન પીરનો પીર કીધો હોય, મારો ઢોલરાનો ધણી કીધો હોય, એ બાપ કદાચ કારા માતાનો માનવી કદાચ જો કદાચ મને અરજ કરી જાય કે કદાચ જે દીકરો મારો દીને રાત સ્મરણ કરતો હોય અને રામદેવનો કદાચ જો દાસ બનીને બેઠો હોય અને મારો રામદેવ એટલું કહેતો કે જો મારા દીકરા તને કોક ધોલ મારી જાય, હા એ તને કોક ધોલ મારી જાય અને એક વાર બે વાર એ ત્રણ વાર કે અને કદાચ જો હાડા ત્રણ ડગલા જો એને ભરવા દઉં ને તેથી ધરતી માથે બાવન પીરનો પીર એ હિન્દુનો હિન્દુઓનો કેવા, એ હિન્દુનો હિન્દુઓનો કેવા, એ હિન્દુનો હિન્દુઓનો કેવા.
હાકર વેચાય ભાઈ મિસરી વેચાય, અજમલ યોરને હાકર વેચાય વેચાય.
હાકર વેચાય
ભાઈ મિસરી વેચાય, અજમલ યોરને હાકર વેચાય. એ ઉરે ઓ પારે વડા, એ પારેવડા પારેવડા ઉડી જા, પારેવડા ઉડી જા. એ ઉરે ઓ પારેવડા તો આજે ઉડી જાને, કાલે રે ઉડી જાને, દેજે સંદેશો રામા પીરને કા.
એ રે ઓ પારે વડા, એ પારે વડા, પારે વડા, ઉડી જા પારે વડા. આ ઉરે ઓ પારે વડા, તું તો આજે ઉડી જા રે, કાલે રે ઉડી જાજ રે, દેજે સંદેશો રામા પીર ને કાજ કાજ કાજ. એ ઓલી આંબલી ને પીપળી, એ આ ઓલી આંબલી ને પીપળી, આ જોશે રામા પીરની વાટ ને, જોશે ભાલાવાળાની વાટ ને, ભેળા મળી કરશું અમે ફરિયાદ.
આવી ભેળા મળી કરશું અમે ફરિયાદ. પણ આજ આવી મોજ હોય. હે? અને મિત્રો કદાચ તમને એમ થાય કે આ મંડળ ગાય બતાવે, પણ આજ અમને ભાવ છે અને એક એક રૂપિયો વર્ષો છો ને, આ તમામ રકમ એક અન્નક્ષેત્રના લાભાર્થે વપરાય છે ને કોઈને ખાતરી કરવી હોય તો રોડું રામદેવરા ધામ કંઈક આવજો મારો બાપ. સવારે સાડા અગિયારે હાજે સાડા હાથે હરિહરનો આકલો થાય. અઢારે આલમ એક પંગતની માલિકો અલખનો હાથ થાય ત્યારે મારા રામનો પ્રસાદ પીરસાય છે બાપા. આ પ્રસાદની તાકાત શું છે મિત્રો? કે જેને અમદાવાદના ડોક્ટરો કહી દે કે આ ભાઈને કેન્સર મટતું નથી, આની જિંદગીના દિવસો પૂરા થઈ ગયા છે. આહા, હા, કે કેન્સર શરીરની માલિકો મિત્રો, જેને કેન્સર પસરી ગયું, નવસો ને નવ્વાણું નાઈટની માલિકો કેન્સરના જીવડા આડા નવરા હલવા માંડ્યા હોય. હા, અને તેથી એક અબુધ માણા આવીને કહે કે સૌરાષ્ટ્રની ધરતી પર ઢોલરા ગામ છે અને ઢોલરાના ધણીને રૂમાલની માલિકો ગાંઠ વારી લે બાપ, માલિકો ગાંઠ વારી લે બાપ. અને તારો ડોક્ટર પહોંચે તી પેલા જો ખાટલે નો પહોંચી જાય ને તેથી તો મારો હિન્દુ નો હિન્દુઓ નો કહેવાય, મારો હિન્દુ નો હિન્દુઓ નો કહેવાય, મારો હિન્દુ નો હિન્દુઓ નો કહેવાય. અને તેથી આજની તારીખમાં મિત્રો રાજકોટની માલિકો ભાઈ હયાત છે, ખાલી એક એને ભેખ નથી પહેર્યો, ચોવીસ કલાક ઢોલરાની માલિકો રહે છે. એ માણા એની બંદગી કરવા બેસી ગયો છે તારે કે જેને મને આયુષ્ય આપ્યું, જેને મને જિંદગી આપી છે મિત્રો, એના કરારનામા ન હોય. એટલે કદાચ જો અહીંયા પાંચ વર્ષો અને પાંચનો એક દી હિસાબ કરી નોંધીએ ને તેથી તો મારવાડના ધણીના નેજા લાજે બાપ, હે ધણીના નેજા લાજે બાપ, હે
એ તેથી તો આના નેજા લાજે, આની જણનારી લાજે બાપ, એ આનું દ્વારકા લાજી જાય,
એ આનું દ્વારકા લાજી જાય. એ આનું દ્વારકા લાજી જાય.
એટલે એક કડી ગાવી છે, પછી રામાપીરની દેગ ઉતારવાની છે. પણ ઊંચા હાથ કરી આવડી અમદાવાદની જનતા જો રામને માનતી, ઊંચા હાથ કરી ભાઈઓ બહેનો, જેને પાપ લાગે ને એ અમને આપી દેજો, આજે અમે લઈ જાઓ. પાનું તાલી પાડતા પાપ ન લાગે, કાયાના કલ્યાણ થાય. પણ ઊંચા હાથ કરી, શિયાળો ભૂલીને ઊંચા હાથ કરજો. ખાલી બે જ કડી ગાવી છે. કેવી ગાવી છે? એ લીલી ના ઘેરમાં ઘેરી ગુજરાતમાં, લીલી ના ઘેરમાં ઘેરી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા ઢોલરા ધામમાં. એ લીલી ના ઘેરમાં ઘેરી ગુજરાતમાં, લીલી ઘેરમાં ઘેરી ગુજરાતમાં, ઝીણા મોર, એ ઝીણા મોર, એ ઝીણા મોર બોલે છે કોટડા ધામમાં. આવી કંકુડાની ડાળે રામાપીર રમે રમે બાપ રંગે રે માં. આવી કંકુડાની ડાળે રામાપીર રંગે રે માં, બાપ રંગે રે માં. હે ઉગમણો રથ આવ્યો રામાપીર રામ જાણે. અરે બાપ, અરે મારા પોકરણના પીર, અરે મારા મારવાડના રાજા, દુનિયાની માથે બાપ તને આટલો ટપોરો ન હોય. આજ કા તો બાપ જેથી સુરેશ બાપુને કોલે ને બોલે બંધાણો તો કાંઈ મારા સુરેશ દીકરા, આજ મારી પાછળ બાપ તું બાવો બન્યો ને, હે? પણ કદાચ એક દી તારું ગામતરું થાય, મારા ઢોલરાના ધણી, તારું ગામતરું ન થાય બાપ. હે? એ મનુષ્યનું ગામતરું થાય, સંતનું ગામતરું થાય, તારા ભુવાનું ગામતરું થાય, વીસ વર્ષના દીકરાનું ગામતરું થાય, પણ જેના હૈયાની માલિકો હાડની હાહડી કરી એને એ રામનું ગામતરું ન થાય. તેથી મારો રામ કહેતો હોય કે એક વાર બોલાય, બે વાર બોલાય અને ત્રીજી વાર બોલાય જો મારું ઢોલરા રેઢું નો મેલું ને તેથી રણો જાનો રામ નો કહેવાય, તેથી રણો જાનો રામ નો કહેવાય. એ વાડીના ભમરા એલા ભમરા રે વાડી મારી વેડી તને, એ વાડી મારી વેડી તને.
જજે બાપ, આ તારી ફૂલવાડી તારા બગીચાની માલિકો ભમરાને આવવા ન દેતો. અને તેથી મારો રામ કહેતો હોય કે મારા નામનો લોબાન કર્યું હોય, મારા નામની અગરબત્તી કરી હોય, અને બાપ જો તારા બગીચાની માલિકો ફૂલડા કરમાવા દઉં ને તેથી તો રણુજાનો રામો પીર નો કહેવા, રણુજાનો રામો પીર નો કહેવા.
વાડીના ભમરા ભમરા રે વાડી મારી વેણી તને, મારી વેણી તને.
એલા એ વાડી એ હવે અને તેથી એ મારો પોકરણનો પીર કીધો હોય કે સતને ધર્મે ક્યાં સુધી મારા એક માળાના મોતીડા બનીને રહીશું ને, હે આ કદાચ મારા રામદેવના ધામની માલિકો મારા એક માળાના મોતીડા બનીને જો બેહો ને, અને કદાચ અમદાવાદ નહીં, એ કદાચ ચોરાસી ગામના સીમાડે એ ખોરિયા ફેરવીને જો નો ધૂણું ને તેથી તો ધરતીમાં રામો પીર નો કહેવા, તો ધરતીમાં રામો પીર નો કહેવા. એ
એ રમો રમો રામદેવ કે કુંવર મારી પતરા કોને પીર હિંદવા પીર, રમો રામદેવ પીર ખેલો રામદેવ પીર.
એ બાપ, દુનિયાની માતે રાજા અજમલને કીધું હોય કે હૈયર પત રાખજે, આ તાતો આ મારવાડને એક દી ઉજળો ન કરી દઉં ને, રામા નામનું સરોવર થાપું અને કદાચ મારા રામના સરોવરનું પાણી પી જાય અને કદાચ કોઠણી કાયાને જો કંકુ જેવી ન કરું ને તેથી હું રણુજાનો રામ નો કહેવાવ, રણુજાનો રામ નો કહેવાવ.
એવું ગારે બાણને કિરણાયું ફૂટી દેતી રણુજા વાડ પ્રગટિયો જી, રમો રામદેવ પીર ખેલો રામદેવ પીરા.
એ વરી જાઓ, એ વરી જાઓ. વાટડીયું રે
જુવે તારી વાટડીયું રે જુવે, મારો રુદિયો રે રૂવે, મારો રુદિયો રે રૂવે.
એ બાપ, આ દુનિયાની માથે તારા નેજા લઈને જો અમદાવાદમાં આવ્યા હોય, હે તારા નેજા લઈને જો અમે અમદાવાદમાં આવ્યા હોય, તારો પાવર લઈને આવ્યા હોય અને બાપ એક પેલે ઝાટકો મારીને ઊભો ન થાય ને તેથી તો મારા ઢોલરાના ધણી નો કહેવાય, મારા ઢોલરાના ધણી નો કહેવાય.
એ રુદિયો રે રૂવે મારો માયલો રે રૂવે, મારા રામ વિના રૂવે, મારા પીર વિના રૂવે. મને પારકા ગામના સીમાડે લઈ જઈ છેતરતો ની, જઈ છેતરતો ની, છેતરતો ની. પણ ક્યાં ગયો મારો, ક્યાં ગયો મારો નો ધારાનો આધાર, મારો ભાંગાનો ભેરો તું રામ દે, ગાનો ભેરો તું રામ દે. એ બાપ, એક દી બોલ્યો કે કદાચ મારા આકેલા લીટા ઉપર હાયલા જાવ બાપ, અને દુનિયામાં જો કદાચ છેતરીને હાયલો જાવ ને, એ તેદી તો રણુ જાનો ધણી નો કેવા, રણુ જાનો ધણી નો કેવા. માયલો રે રૂવે મારો રુદિયો રે રૂવે, મારા રામ વિના રૂવે, મારા રામદેવ પીર વિના રૂવે, પીર વિના રૂવે. નો ધારા તો રાખીશ નહીં અમને, નો ધારા તો રાખીશ નહીં, મારા ઢોલરાના પીર અમને નો ધારા તો રાખીશ નહીં. માંડાણું રે માંડાયાવા, માંડાણું રે માંડા, મારા રામની તુર જાયો, મારા પીરની રજાયો. હે બાપ, દુનિયાની માથે કહેતો હોય કે કદાચ આ ચોરાસી યોનીની માલિકો કદાચ કોઈની પાછળ મેલડી આવે તો મેલડી વરી જાય, કાડકા વરી જાય, હે એ ખોડિયાલ વરી જાય, હે પણ દુનિયાની માથે જો કદાચ રામાપીરનો ચોર બને અને હાથ પેઢીએ જો હિસાબ ન લઉં ને, તેથી રણો જાનો રામ નો કેવા, રણો જાનો રામ નો કેવા. વાટડિયું રે જુવે તારી વાટડી રે જુવે, મારા રામની વાટડીયું, મારા પીરની મઢડીયું. ખમાયું રે કે જે બાપા, ખમાયું રે કે જે મારા રામની રજાયું, મારા પીરની રજાયું. ગુરી ઉતારે બાબા દે ગુરી ઉતારે, રણુજાનો રામદેવ દે ગુરી ઉતારે. એ દેગડી રે મા બાપા દેગડી રે મા, રણુજાના રામદેવ દગે રે મા. એ ગુજારી બાપા ગુજારી, રણુજાના રામદેવ ગુજારી. આ દેગુ પીધી બાપા દેગુ પીધી, ઢોલરા ધણી મારા દેગુ પીધી. એ દેગુ પીધી બાપા દેગુ પીધી, મારા ઢોલરા વાળા દેગુ પીધી. એ કોટડાના પીર મારા દેગુ પીધી, રણુજાના રામ મારા દેગુ પીધી, હિન્દવા પીર મારા. માલ રામ પીરની જય, ઢોલર પીરની જય, કોટડાના પીરની જય, કુળદેવી માતની જય.
ભાઈઓને વિનંતી, પેલા બધા ભાઈઓ પ્રસાદ લઈ લ્યો, પછી બધા બહેનોને પ્રસાદ લેવા આવવાનો છે અને પ્રસાદ લઈ બધા પોતપોતાની જગ્યાએ બેસી જાજો. હજી રામા મંડળ ચાલુ છે મિત્રો. અને જે કોઈ ભાઈઓ બહેનોને રામાપીર બાપાનો શ્રદ્ધા અને વિશ્વાસથી દોરો બાંધવો હોય તો અત્યારે અહીંયા રામાપીર બાપાના દોરાનું વિતરણ થાય છે. ફક્ત શ્રીફળ રૂપી વીસ રૂપિયા અહીંયા મૂકી અને રામાપીર બાપાનું કાંડું અહીંથી મેળવી લેશું. આ કાંડું વિના સંકોચે ભાઈઓ બહેનો બધા પહેરી શકે છે. આ કાંડાને કોઈ જાતની આભડછેટ લાગતી નથી, કારણ કે આ તો એક મારા નામની રક્ષારૂપી કાંડું છે મારો બાપ. એટલે જે ભાઈઓ બહેનોને કાંડું પહેરવાની ઈચ્છા હોય તો ત્યારે અહીંયા કાંડાનું વિતરણ ચાલુ છે, તો અહીંથી કાંડું મેળવી લેશું અને શાંતિ.